અરે અમારા જેવા ધારાસભ્ય નહીં હોય ચાલશે, પણ અધિકારી કર્મચારીના ફેક્ટરીના માલિક તૈયાર કરો. એ તૈયાર થયા હશે તો આ સમાજ બચી જશે. અને એ સત્તા, એક સત્તા એવી જોઈએ, જે હમણાં બળદેવજી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય. તમને તો એવી સત્તાની જરૂર છે જ્યાં ફ્રીડમ વાળી સંપૂર્ણ સત્તા હશે તો જ આ સમાજનો ઉદ્ધાર થશે, બાકી નહીં થાય. અને એમાં તમને કદાચ ખબર પડે ના પડે, હું શું કહેવા માંગુ છું, તમને કેવી સત્તા જોઈએ? જે સત્તાથી તમારી તમામ જરૂરિયાતો પૂરી થાય. અને માફ કરશો, સરકાર જોડે તમામ પાવર હોય, પણ આપણે તો રાજનીતિ કરી તો રાજનીતિ એ બરોબર નહીં કરી, ધંધો કર્યો તો ધંધો બરોબર નહીં કર્યો, આપણે સાચું શીખ્યા જ નહીં. અને આગેવાનો જ્યારે વાત કરી ત્યારે આપણે આગેવાનોની ખામીઓ જ કાઢી, પણ ક્યાં સુધી આગેવાનોની ખામીઓ કાઢશું? હવે તો આપણે સુધરીએ, આપણે હવે તો કામ કરીએ. આ બેને કહ્યું કે મને કે તમારા ઘરના મોકલો, જો હું આજથી કહું છું મહિનાના 10 દિવસ એ ગામડાઓમાં પડી રહેશે, પણ તમારે તમારા ઘરના બહેનોને તો કાઢવા પડશે ને, એ બેઠેલા.